સામે આ મરહર નામનો બગીચો. મહારાજે કરેલી આજ્ઞા કે એક એક ફૂલ છોડને જડે છીચું, એક પણ ફૂલનું છોડ કરમાવો ન જોઈએ. ચાલ, સામે એક પછી એક ફૂલ છોડને સીંચું. સમજી શકાતું નથી આજ આ ટાટલું પાણી સિંચતા આ એક છોડ કેમ કરમાય છે. ચાલ, હજી થોડું પાણી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
હે આવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. હે મારે માથે મારે માથે યમુનાજી હેલ રે, ઘેર જાવું ગમતું નથી રે. હે વાલા,
મારે માથે યમુનાજી હેલી રે, ઘેર જાવું ગમતું નથી. વાલા રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
એ યમુનાના પાણી ગયા તાને કાનાને જોયા,
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા,
યમુનાના પાણી ગયા તાને કાનાને
એ યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
પીડા રે પીતાંબર પહેર્યા અમારા મનડા રે હેર્યા.
પીડા રે પીતાંબર પીરા અમારા મનડા રે હેરા.
પીડા રે પીતાંબર પહેર્યા અમારા મનડા રે હેર્યા.
પીતાંબર પીરા અમારા મનડા રે હેરા.
એ અમારા કાળજ કોર્યાની શુદ્ધ બુદ્ધ ખોયા.
કરજા કોરા રે સુધ
ચાલ છે ચટકારી તારી એના ઉપર જાવું વારી.
તારી તારી એના ઉપર જાવું વારે.
ચાલ છે ચટકારી તારી એના ઉપર જાવું વારી.
તારી તારી એના ઉપર જાવું વારે.
એ ગઈ છે મતી મારી રે શુદ્ધ બુદ્ધ ખોયા.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
દે દે મોરલિયા મારી રાણી રાધિકા, દે દે મોરલિયા તું મેરી.
એ નથી લીધી મોરલી તમારી મારી કાના, નથી લીધી મોરલી તમારી.
એ દે દે મોરલિયા મારી રાણી રાધિકા, દે દે મોરલિયા મારી.
એ નથી લીધી મોરલી તમારી મારી કાના, નથી લીધી મોરલી તમારી.
એ નથી રૂપાની વાલા, નથી રે સોનાની.
એ નથી રૂપાની વાલા, નથી રે સોનાની.
નથી સોનાની વાલા, નથી રે રૂપાની.
એ નથી સોનાની વાલા, નથી રે રૂપાની.
એ લીલુડા વાસની વડાવી મારા વાલા, અમે નથી લીધી મોરલી તમારી.
એ દે દે મોરાલિયા તું મેરી મારી રાધા, દે દે મોરાલિયા. અરે બેન, હાલો હવે પુષ્પ વીણી લીધા હોય તો ઘરે જઈએ.
ચાલો સહેલીઓ, આપણે બગીચાની અંદર ફરવા જઈએ.
બેનો, આપણે બગીચામાં ફરી લીધું તો હાલો ઘરે જ આવી.
તમારે જવું હોય તો જાઓ, હું આ બગીચાની અંદર થોડાક ફૂલ ઉતારીને પછી આવું છું.
વેલા આવજો પાછા હો.
એ બહુ સારું.
આપ કોણ છો અને બગીચાની અંદર શા માટે પધાર્યા?
અરે છોકરા, તું ડરીશ નહીં, હું આ બગીચાના માલિકની છોકરી છું છોકરા.
ચાલ્યા જાઓ, કારણ કે જો મારા મહારાજને ખબર પડશે તો તમને ખાલી ઠપકો મળશે, મને એન્ટરના માર મળશે, માટે ફૂલ છોડ લઈને ચાલ્યા જાઓ.
અરે નહીં છોકરા, તું જમ્યો કે ભૂખ્યો છે?
ત્રણ ત્રણ દિવસ વીતી ગયા, કોઈએ જમવાનું પણ પૂછ્યું નથી. ભૂખની વેદના એટલી શરીરમાં વ્યાપે છે, માટે હું ત્રણ દિવસનો હજુ ભૂખો છું.
તો ચાલ છોકરા, તને મારા મહેલે લઈ જાઉં અને જમાડું. હરે દિલમાં ડર રાખો, અરે તને લઈ જાઓ મહેલે, હરે તને બનાવો ભરથારા. ચાલ છોકરા, મારા મહેલે લઈ જાઓ અને તને મારો ભરથાર બનાવું.
આપ જે બોલી રહ્યા છો સત્ય બોલી રહ્યા છો?
સત્ય બોલી રહ્યો છું.
એ તમે બોલ દીધા દીધા લેજો નિભાવી, લેજો નિભાવી, અમે લેજો નિભાવી. હતા બાગ સુના તો પંખીડી આવી, કોઈ પંખીડી આવી. હતા બાગ સુના તો પંખીડી આવી, કાઈ પંખીડી આવી, પંખીડી આવી, કાઈ પંખીડી આવી. તમે બોલ દીધા દીધા લેજો નિભાવી, હવે લેજો નિભાવી, તમે લેજો નિભાવી. બગીચાની અંદર ફૂલ છોડને પાણી સિંચણ કરી નિરાતે બેસું, કારણ કે ત્રણ દિવસથી ભૂખની વેદના સહન થતી નથી. ચાલ હમણાં સામે બેસું અને એક એક છોડને પાણી સિંચું.
અરે કહે બાળક, મારી રજા સિવાય આ બગીચાની અંદર કોણ આવ્યું હતું? અરે આ બગીચાના ફૂલ કોને ઉતાર્યા છે? મારી રજા સિવાય અંદર આવવાની ના પાડી હતી ને.
મહારાજ, આપની રજા સિવાય કોઈ અંદર આવ્યું નથી. એક પછી એક છોડને પાણીનું સિંચન કરું છું.
તો કહે બાળક, તું જમ્યો છે કે ભૂખ્યો છે?
મહારાજ, આપની આજ્ઞા સિવાય કઈ રીતે જમી શકું? આ ત્રણ ત્રણ દિવસથી આ ભૂખ્યો છું, માટે જમવાની વ્યવસ્થા કરાવો.
અરે પ્રધાનજી, બાળકને જમાડ્યો છે કે નહીં?
બાપુ જમાડ્યો ને બાપુ.
કહે બાળક, જમ્યો છે કે નથી?
નહીં મહારાજ.
સાપડી, શાક, જલેબી.
તેમ જૂઠો બોલે છે. જા, બાળકને રાજમહેલમાં લઈ જા ને બરાબર ભોજન કરાવો.
હા પાડે કાકા, હોરી નાખે.
ભલે મહારાજ, હમણાં જ જમીન પાછા આવી.
હાલ હવે અને જમતાય વાર ન લાગે પાછી, હમણાં જ પાછો આવું.
અરે આ બાળકને મારવા માટે મારે કાંઈક યુક્તિ કરવી પડશે. તો ચાલુ પ્રધાનને બોલાવું. હે પ્રધાન,
આવ આવ આવ. હા બાપુ.
હે પ્રધાન,
બાપુ
આ બાળકને મારવા માટે આપણે કાંઈક યુક્તિ કરવી પડશે.
હા, પણ આવી માર કાંઈ હું કામ કરવી જોઈએ, હું એમ કહું.
અરે પ્રધાનજી, આપેલ ગ્વાલા મુનિના શ્રાપ ત્યારે મિથ્યા જતા નથી.
બાપુ
બાળક મારો જમાઈ ન બને એટલા માટે હે જ બાળકને ધરતી મસ્તક.
બનાવાય જ નહીં. સાચું બાપુ, આપણી પાસે એક યુક્તિ છે.
સવાસ પ્રધાનજી, સવાસ.
શાબાશ બાપુ શાબાશ.
તો કહે પ્રધાનજી, તારી પાસે શું યુક્તિ છે?
કહું તો ખરો, પણ બસો રૂપિયા થાય.
જોઈશે પૈસા?
નથી જોતા એમનેમ કહું, મફતમાં પતાવી.
તો કહે તારી યુક્તિ શું છે?
પણ સોટી ગયું. કહી દઉં, આપણા રાજમાં ઓલા ચંડાળ રહ્યા ને, એને બોલાવો છે બાપુ, એને કામ દેવાયા.
અરે શું કહે છે પ્રધાનજી?
આ બાપુ
સવાસ પ્રધાન, સવાસ.
શાબાશ બાપુ શાબાશ.
તો જાઓ પ્રધાનજી, અત્યારે આપણે રાજની અંદર જાતે ચંડાળ અને અત્યારે જ
હા બાપુ, ચંડાળ સામેથી આવતા જણાય છે બાપુ.
એ પરિણામ પરિણામ રાજા બાબા. તા બુંડા ત્યાં ત્યાં બોલાય ઓલા શું?
હે ચંડાળ,
હાલો હાલો.
હા બોલો રાજા બાબા.
તમે બે જ કેમ છો?
અરે અમારો ખાટિયો જીરું કાંધું લેવા ગયો ઓલા.
અરે બાપા ઓ,
એ ખાટિયા કે ગુનાનો એલા તું?
મેં તો અહીંયા સોસાયટીમાં વેપાર માંડ્યો.
તા ભૂંડા તું અહીંયા આવ્યો.
એલા લાવો જીરું જીરાનું કાંધું, માંડવીના ફાડા, એડી, વાલ, તલ, ગોગડી, જૂના કોથળા, તેલના ડબ્બા દેવાના હોય તો લાવો.
તા ભૂંડા વેપાર થયો કે ના થયો?
ચા બાપા આવે આમાં ભેહું વેહનો આરો આવે હો.
અહીંયા રાજા બાબા બોલાવેલા.
તમારે બાપા ઊભા કરે ખાવું. લાવો બાયું, કોઈને ઘૂંસ દેવાની હોય તો લાવો.
તા એલા રાજા બાબા બોલાવે તું અહીંયા મરે
એ લાવો જીરું જીરાનું કાંધું, માંડવીના ફાડા, એડી, વાલ, તલ, ગોગડી, જૂના તેલના ડબ્બા, કોથરા દેવાના હોય તો લાવો.
તો નહીં આવી રહ્યો લા બોલાયેલા.
હું ગયો તો મોવડી સોકડીએ
તા માલ લેવા ગયો લાગે તું.
માલ લઈ આવ્યો, ગરમા ગરમ સેજ કાથો કાથો નહીં, આથો કાસો રહી ગયો,
તા ભૂંડા કોરે કરું હો.
થોડુંક તેજ છે.
તા એટલે એકલો એકલો પીધો હવે તું. તા તારી પાસે ક્યાં થઈ? તું ભૂંડા તું ભેગો લઈને ફરે.
એલા બાપા ઘરમાં છે એટલા બધા દેશીમાં જ છે. લાય ભાઈ, ખાંભા વાળા સિંગ ભજીયા હોય તો દે. નકરું કોરું કેમ મારે મારવું? આરસી નો હાલે. એ તમે એકર વાળા બધું કરો.
અમે તો માંડવીને ફાડા લઈ નો પોહાય.
હા હો, ફાડામાં કોથરામાં રોડવાનું હો બાપા,
તા ચડ્યો
તે જ છે. અડધી રાત રાજા બાપા તે કાં બોલાવ્યા?
તો તને કઈ નો રાયડું નાખું લા.
લે રાજા બાપા એક પેક માર તું જો.
રાજા બાપા માણા પાસે થોડોક માલ પડ્યો, શાન મુના પી ગયા અમે બાપા. લાગે છે એને કહેજે હો, અમારાથી બાપા ઘા નો ખમાય રાજના. આમાં ફોઈતરી છે, ક્યાંક અડતો નહીં.
નાનો માણા હો બાપ, નાનો માણા.
હે અમે બાપા હલકું વરણ કહેવાય હો, હાવ પોસી નાય લાગી જાય બાપા.
કઈ ભૂંડા કયું ન સમજાવવું ને,
તું રાજા બાપા ઘા નો કરતો હો.
બાકી કામ હોય સીધી રીતનું કહી દે.
હા લે રાજા બાપા છોકરા, તું તો લે એક ઘૂંટડો. તમારા હગા બંધાણી મુવા કેમ પણ મારો બેટો મારું ખાઈને મારું મારું ખૂંદે. મારી મેલડી તને પૂગે. રેવા દ્યો બાપા, માતા ભરાવીશ હું તમને.
ત્યાં ભૂંડા તું મારે ચાલા
ઈને મારો ને.
ના માહેર સિંહનો હે,
લાગે ભૂંડા લાગે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
માહેર સિંહનો
લાય આ લાય, માલ અધર રાખજે, તારો તો ફૂટી જાય.
મજાનો ખાંજો રહી ગયો, હાથ ભોગતો નતો રહ્યા.
શું વાત કરે?
આલે તારી ફરસી આલે. હે રાજા બાપા, રાજા બાપા મને આ ટાઈટની હાસુ કાળપ સડી જઈશ, પણ કરવું શું? પણ ભાઈ રે માલ તે જો બાબુલાલ. હે રાજા બાપા, રાજમાં બે જ છો.
અરે ચંડાળ, તમારે મારું કાર્ય કરવાનું છે.
શું રાજા બાબુ તારું કામ પડ્યો?
આના કામમાં બાપા ચા પડ્યો તું.
ત્યાં હવે આપણને રાજા મોજ કરાવે.
આની આની પેલા બાપા બે ભેહું મફત લઈ ગયો તો કામ પડ્યું કામ પડ્યું કરીને ખબર ઓલી ખડેલી મારા ભાગમાં આવી હતી તો માન બિસાણી હફર થઈ લઈ ગયો રાજા બાપો.
શું વાત કરે?
હું તો મારી બાયડીને કહું, ફોન કરીને કીધું છોકરા આપણા દૂધ ખાય, લઈ જાય એલા
માય માલો
કા કર માય. હા હા હા
લાગે લાગે
તમે તે હારા કેમ? શું મારે તમને કેવું હવે,
માણાને મારમાં માણાને.
મારો જીવ નથી રહેતો, થોડોક માલ પડ્યો છે ને.
સાહેબ દેખી જાય, કોથરી પાછી ઠેકાણ મૂક દો, સાહેબ દેખી જાય ઘણી થાય. તું નથી પીતો એલા? એ ઈને બાપો બેઠો એટલે નો પીયા અહીંયા.
ચા
નાકત બાપા અમાર ભેગો ઉલારે હો. હમ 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 ચાન મુનો લઈ આવે. હે રાજા બાપા, શી કરવા બોલાવ્યા?
અરે જો ચંડાળ, તમે મારું કામ કરશો તો હું પણ એટલું ધન તમને આપીશ.
અમારાથી ઉપડે એટલું ધન બાપા, અમારી બાયું ગાંડિયું થઈ જાય છે આજુ ધન દેખે તો. હમણાં મેં બાબુલાલ પાડો વેચ્યો છેતાલીસ હજાર નો, સાતસો રૂપિયા માથે હુથી ખીલા સોળામણ લીધું. તે દુનું બાયડીને ફટકી ગયું, છેતાલીસ હજાર દેખી ગઈ.
ચા એલા એમનામ કામ ચા કરે?
પણ
કાંઈક નવા જૂની દેખાડે ને આપણને મોજ કરાવે કામ કરી.
હા, એમ કાંઈક રાજા બાપા અમારો રુદિયો ટાઢો થાય એવું કરો.
અરે ચંડાળ, તમારું કહેવાનું શું થાય છે?
હા, એમ કાંઈક કોક નાસે એવું કાંઈક.
ના છે એવું કાંઈક લઈ આવો બાબા,
અરે કહે ચંડાળ, તારા માટે હાજર છે.
તો કાંઈક મોજ આવે ને.
રાજો બાપો નાકોરી મારી ફોડશે એવું લાગે મને.
અરે પ્રધાનજી, રાજ્યમાંથી સારામાં સારી ગાને વાલી બોલાવો, કારણ કે ચંડાળને મોજ આવે.
ભલે બાબુ,
હા હવે સાચું.
ચલી આવ, ચલી આવ.
વાહ દીકરીઓ વાહ, પાયરા ફોર્યું હો બે.
પણ તમારી ઓળખાણ ન પડી.
લે હમણાં આજી બાપા ત્યાં આવે, આ નહોતી આવી. હમ ના કર, તમે નહોતી. હમ એની માં આવી હતી ન્યા ડંગે. એ ખાડું મૂક્યું છે આપણે, ખાડામાં ભે મૂકી.
આ તમે ત્રણ પોરિયા ક્યાંથી આવ્યા?
ઈને તારી માને કીજે ઓલા પૈસા દી જાય હો.
એનું નામ ન લેતા.
ચા
એ મારી માનું નામ ન લેતા, એ તો ગુજરી ગયા.
એ પૈસા બાકી રાખી ચા ગુજરીમાં ગુડાણી.
એ ગુજરી ગયા એટલે મરી ગયા.
તારી માએ બાપા ટાણે કેદારો કાઢ્યો, પૈસા મારા બાકી છે.
એટલે તારા પૈસા બાકી છે ના હોય,
ભાઈ એને ખડું પાય મારે ખાડા મૂક્યું તું, મેં કીધું વર્તાય તઈએ દેજો બાપા.
પૈસા પૈસા ન મળે. અને તમે અહીં શું કરવા આવ્યા રાજમાં?
ભાઈ રે માણા ખોટું થઈ ગયું હો ભાઈ,
તમે રાજમાં શું કુડાણા ત્રણેય?
અમારું રાજ છે હો.
તાલા કહી દે ને મુજરો જોવો.
હમ મુજરો જોવો.
હા તો એમ બોલ ને, મુજરો જોવો છે, મુજરો જોવો તો આમ હેઠો બેહી જાય એક બાજુ લપાઈને.
તા અહીંયા નીચે બેહીન પેક મારેલા.
છોકરીઓ પીહે
પેલા મુજરો કરવા દે પછી બાહુ.
પીવા તો દે, લે તું પી. શું ના બા એમાં અહીંયા ક્યાં બા આડી બે?
હેઠો બેહી જા. કહું છું હેઠો બેહી જા, માથું લીધું તપેલી જેવું ને.
રાજા બાપા તો ઘાણી કરી એલા.
તા
હું કહું આપણામાં બાઈ માણા હાથ નો ઉપાડે, આ તો હાથ ઉપાડે.
તા ભૂંડી તું હવે.
પણ તારી હગી એના બાપા માથે ઉતરી છે. જો જો મૂછના ઠોંડા ઊભી રે આટા ફેરમાં, જો જો મંડી ઢાંકવા ચા જાય, એના બાપ માથે ઉતરી છે. નકર જણ માથે બાઈ માણા હાથ નો ઉપાડો.
આવ્યો તેનો બોલા બોલ થયો છો.
હા હા હા.